આજે તો આપણે કપાસમાં બીજી વીણી વીણવા મળી ગયા. લઈ આવ્યા લેબરને, આપણે બીજી વીણી વીણવાનું કામ કરી નાખ્યું ચાલુ. આમ જુઓ મિત્રો, લીમડો કરી નાખ્યો એકદમ કટિંગ, એક પાંદડું પણ નથી રહેતો. હા, લાવ કરી નાખ્યો. જો નીચે દારૂ ફૂલ પડ્યું છે, મેડ બાય મી. તો મિત્રો, આપણે પહોંચી આવ્યા છીએ ભગવાન ભોળાનાથના મંદિરે, એટલે કે શિવ મંદિરે. જો આજે છે સોમવારને kj ભાઈની ખાસ ફરમાઈશ, આપણે પહોંચી આવ્યા છીએ. તો ચલો.
ભાઈ, તમે મારો માન રાખ્યા છે, શંકરે આયા.
તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં? મજામાં જ હશો. હું તમારો ભાઈ રાહુલ, rv Ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારના આપણે વાડી જવાનું હોય અને બાઈક જુઓ તમે, અહીંયા શેરીનો નજારો એ એકદમ અંધારું છે. વાગ્યા છે સવારના 6. ચલો, આપણે જ્યાં વાડી તરફ. પછી નીકળી ગયા આપણે વાડી તરફ. આજે કંઈક સવાર સવારનો રોડ રસ્તાનો નજારો અને એકદમ સુંદર નજારો જો, બ્લેક એન્ડ બ્લુ, વાહ ક્યા સીન હે. કેવું પડે, એકદમ સુંદર સૌંદર્ય છે જો. તો સવાર પડી ગઈ. આમ જુઓ, અહીં કે પરિણભાઈએ લેમ્બોર્ગિનીને પાર્કિંગ લોટમાં પાર્ક કરીએ અને આ બાજુ ખરો ચોખ્ખો કરવાનું કામ ચાલુ છે, કારણ કે લેમ્બોર્ગિનીમાં આવ્યા છે મજૂર લેબર લઈ અહીંયા ખેંગાર પરથી આપણે કપા વીણવાળી અહીંયા ગયા હતી નહીં, એ પણ હું તમને દેખાડીશ આગળ બાજુ પલ્લી સાઈડ વીણે રહ્યા. અને નજારો જુઓ, વરસાદ ના આવવો જોઈએ, બીજી વાત ખોટી. તો આપણે ડેલા ઉપર ચડી ગયા છીએ, મસ્ત નજારો અહીંયા વાડીનું વ્યૂ દેખાય છે. એકદમ સુંદર મજાનું મિત્રો આ કપાસ વીણવાનું આપણે અહીંયા કણે મજૂર હું તમને ઝૂમ કરો દેખાશે, પણ પછી હું તમને દેખાડીશ આગળ. અહીંયાથી તો ખૂણામાં જો વીણે રહ્યા અત્યારે. બાકી નજારા દેખ सकते हो ગાઈસ. This is ગલકા. પછી તો આપણે ઊભી ગયા પાવડા ઉપર અને રસ્તો લેવલિંગ કરવાનું કામ છે ચાલુ. કરણભાઈ આવી ડ્રાઈવર છે જો. આગળ હું તમને મજૂર દેખાડીશ. કપા વીણવાનું કામ ચાલુ છે યાર, તમને દેખાય તો મજૂર રસ્તા देख सकते हो गाइस, પાવડા રસ્તા લેવલિંગ કર રહા હૈ. તો આપણે આવી ગયા છીએ ખેતરના શેઠે. આમ જો અહીંયા કપા વીણવાનું કામ ચાલુ છે. જુઓ, આટલા મજૂર જ આવ્યા જુઓ. અહીંયા આપણે લેવલિંગ કરતા હતા રસ્તાને.
કંઈક આવો આવો સીન છે, જુઓ મિત્રો. તો અહીં કણી વાડી પિયુષ ને રાજેશ આવી ગયા. પિયુષ કપા વીણે જો. કપા વીણે નહીં, કપા કાપે રહ્યો. રાજેશ, તમારે કાલે મેં વીડિયો ઉતાર, તમારી કપા વીણવાનું કામ ચાલુ હોય તો કેમ તમે અહીંયા રખડો રહ્યા? તમારી બીટી નથી વીણતા તમે? હા, બીટી નહીં વીણતો? કાલે વીણવા ગયો તો કાલે વીડિયો ઉતારતા તો નહોતો. જો રીધી સીધી અહીંયા રખડે રહી, કપાના પાંદડા તોડે રહી. આ છે આપણા પિયુષભાઈ પીત પાડી. તો કેમ અહીંયા રખડો? હે, કપા કાલે વીણો, બીટી વીણી નહીં ને એવું બધું. પિયુષમાં રખડે રહ્યો. પિયુષ રહ્યો, જો પિયુષ આવી રહ્યો છે. જો પિયુષડી, હા જો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ઉડે તો આને તો બાવરી બીટી વીણવાનો વારો, બીટી કાપવાનો વારો આવી ગયો. ઉડે તો જાને તો બાવરિયાનો ઘા.
તો બીટી કેમ કાપો તમે?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
બીટી કેમ કાપો?
તબેલો બનાવે.
ક્યાં? આ બે પાડીને તબેલો હે?
આ બે પાડી ઘરે ને બીજા બધા હું વાડી, આ બીજા બધા ઉસે ઘરે.
અને આ બે વાડી, બરાબર. અને તો તમે બે જણા કેમ આજ કપા વીણા નથી ગયા?
ખાલી.
તો રાજુને કપા વીણા કી ગયો તું આજ? હે?
ખાલી.
ખાલી હે? રીતિ આવે, રીતિ આવે કર. અહીં અહીં. તો આમ જુઓ, વાદળા બાદરા થાય રહ્યા, વરસાદ ના આવે એવો તો સારો. આવો નહીં વરસાદ, શું પિયુષ? વરસાદ ના આવો જોઈએ આપણી.
ઉડે તો જાને કા વરસાદ ના આવવો પડે.
બસ.
ઉડે તો આને તો બાવલી અંદર. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
ચલો, વાટ લીધો જો આપણે. રીતિ અહીંયા કાંઈ રખડે રહી છે. कबाड़ को खोलने की कोशिश कर रही, खोलता है कि नहीं वो देखते हैं। हाँ।
એ વરસાદ ના આવે તો સારો, નકા કપા વીણાશે નહીં વરસાદ.
બગડી જાય કપા નહીં. रिद्धि को देखो एक बार, दरवाजा खोलने की ट्राई कर रही है। ए बावरिया, हलो आया, हलो आया, नहीं खोले, हलो, इसकी कोशिश नाकाम गई। અહીંયા સીધી આવે.
વરસાદ ના આવે. ઉડે તો આને તો બાવળી. વરસાદ ના આવે તો સારો. આ કપા વીણવાનું છે, ફૂલ આખું મેદાન ભર્યું, 8-9 એકરમાં હે.
એમ? એ આવે તો શું થાય, બગડે તો ખેડૂત પુત્ર કા?
ઉડે તો આને તો બાવળી બા.
અને હવે તમારે નહીં વેકેશન ક્યાંથી ખુલશે તો જણાવશો એકવાર અમને?
6 તારીખ.
હે?
6 તારીખને, 6 તારીખ સુધી તમારે કપાસ વીણવાનું અને વાપરવાનું અને મોજ કરવાની. એમ ભલે.
6 તારીખ સુધી વાપરવાના રૂપિયા ને કપા વીણવાનું.
અને 6 તારીખમાં સ્કૂલ જવાનું. તો નજારા 360 વ્યૂ તમને દેખાણું વાડીનું.
હાલ તો રાજુ ગાયું છે તમે. હાલ ગાયું દેખાય. પડે પડે પડે.
ને અહીં કણે આ છે અમારા કબીરનગરની ગૌશાળા. ને અહીં કણે જુઓ, આજ ગાય માતા છે રહી રહ્યું ગૌશાળાની અંદર. નહીં રાજેશ, શું કહેવું તું? રહે ને? જો પિયુષને બધા આમ જો આવી ગઈ, આપણે ખેતરની એક જેટ બારે જ છે. અહીં કણે બહુ બધો ખડ છે અંદર. આખા ચોમાસાનું ખડ ઉપલબ્ધ અહીંયા છે. અમારા ચોબારી ગામના કબીરનગર એરિયાની ગૌશાળા. તો પછી આપણે આવી ગયા ઘરે અને સીધા જ આવી ગયા લીમડા ઉપર. જો અહીં કણે લીમડો આપણે કટિંગ કરી છે, કારણ કે હવે આવે શિયાળો, એટલે હવે લીમડાની સાયણાની કાંઈ જરૂર છે નહીં. અત્યારે કટિંગ કરી નાખીએ એટલે વરીને સારો અત્યારે પાંગરીને લીમડો સારો એવો થઈ જાય. જો આપણે ધારી લઈને ચડી ગયા અહીં. ચલો કટિંગ કરીએ ને. તો આ લીમડા બધાને કટિંગ કરવાના. તો ચલો કરી નાખીએ, એના આપણે પડી જાવ નહીં ત્યાં. મોબાઈલ હાથમાં છે, નહીં ખબર. અને આમ જુઓ મિત્રો, લીમડો કરી નાખ્યો એકદમ કટિંગ, એક પાંદડું પણ નથી રહેતો. હા, આવો લાવો કરી નાખ્યો. જો નીચે દારૂ ફૂલ પડ્યું છે, મેડ બાય મી. થોડી પહેલાં તમને જે હરો ભરો દેખાતો હતો એ રાતો રોડ થઈ ગયો છે. હવે ભલે આ પાંગરે આખો શિયાળો. તો મિત્રો, સાંજ પડવા આવી છે અને આમ જુઓ સાંજનો સીન. અને અહીં કણે આપણે લીમડાના જેટલા ડાળ ખાધા એના લાકડા કાઢીને લીમડાના પાંદડા અહીંયા રાખી દીધા છે અને કણીને પણ કમ્પ્લીટ ઓર્ડર નાખ્યો. જુઓ તમે, આ બધી વસ્તુ કામ આવે. ઉનાળે સાયણો આપે, શિયાળીને કટિંગને બળતણ બાળવા થાય આપણે, એટલે કે લાકડા. જુઓ, આવું બધું સીન છે. इसको भी देख सकते हो, મેડ બાય મી. આમ ઘૂઘરા જેવો બનાવી નાખ્યો, જુઓ.
તો મિત્રો, પડી ગયો એકદમ અંધારો અને નાઈને થઈ ગયા ફ્રેશ ને બાઇકમાં ચાવી નાખી ગાડીની, એટલે ગાડીમાં ચાવી નાખી, બાઇક, એ સોરી સોરી, એટલે બાઇકમાં ચાવી નાખી એની પોતાની એમ. અને અંધારો પડી ગયો કારણ કે લીમડી કટિંગ કરતા હતા. અને આપણે માતાજી જવાનું છે, તો ચલો, થોડુંક લેટ થઈ ગયું પણ તો ચલો. હવે અંધારો હોય, જો કાંઈ દેખાતું જ નથી આગળ મારા સિવાય, હું એક દેખાઉં એટલે બસ. તો ચલો. તો મિત્રો, આપણે પહોંચી આવ્યા છીએ માતાજી ઘરે. માતાજીના દર્શન કરી લીધા હે. જો બાઇક આપણું પડ્યું હોય ને દાડે હનુમાન દાડે દર્શન કર્યા અને kj ભાઈ આવી ગયા. kj ભાઈ.
જય માતાજી રાહુલ.
જય માતાજી.
કેમ છો?
મજામાં.
કેવો કે દિવાળી પાડવું?
એકદમ બહુ સરસ. તમારી વાત કરું.
અમારે બહુ જ સારો કે બહુ એટલે બહુ.
બહુ સારું. તો તમે અહીંયા રખડો, હું માતાજી અત્યારે પહોંચ્યો. કેમ આ સીન શું હતો બધો?
આરતીમાં હતો ને તો હું મોડો આવ્યો ભાઈ.
મને થોડોક શું આ લેટ થઈ ગયો આજ.
હવે આપણે ક્યાં જવાનું છે?
આપણે હવે સોમવારે, તો ચાલો શંકરે જઈએ, ચલો.
શંકરે. હર હર મહાદેવ.
મહાદેવ. તો મિત્રો, kj ભાઈ કીધું કે શંકરે જાવ એટલે હવે જવાનું થાય બાઇક લઈને.
ચાલો મિત્રો. ફાઇનલ.
તો ચલો.
2 કલાકથી વાટ જોતો અમારા ભાઈ, હવે તો હાલો.
તો ચલો હાલો. kj ભાઈ કીધું એટલે.
ભલે ફચ્ચે વાળા શંકરે જ આવ્યો.
હા.
પણ આ શંકર પેલા.
ભાઈને બોલા કરને કા તો કરને કા, બસ ચલો.
કરને કા તો કરને કા, ભાઈચારા ઓન ટોપ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ચાલો. તો મિત્રો, આપણે પહોંચી આવ્યા છીએ ભગવાન ભોળાનાથના મંદિરે, એટલે કે શિવ મંદિરે. જો આજે છે સોમવારને kj ભાઈની ખાસ ફરમાઈશ, આપણે પહોંચી આવ્યા છીએ. તો ચલો.
ભાઈ, તમે મારા માન રાખ્યા છે, શંકરે આયા.
તો ચલો, કરી લઈએ અંદર દર્શન અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી નાખજો. તો ભગવાન ભોળાનાથના દર્શન કરીને હવે બહારની તરફ એમ જઈએ. તો હવે kj ભાઈને ડ્રોપ કરી દઈએ એના ઘર સુધી આપણે બાઇકથી. તો એવું સીન છે. તો મિત્રો, kj ભાઈને શેરડીમાં ડ્રોપ કરી દીધા. kj ભાઈ, જય માતાજી.
જય માતાજી.
આપણે જઈએ ઘર તરફ. તો કાંઈક બે શબ્દ કાંઈ કહેવા માંગો?
મળશું મેળે છેડે. આગળ તો હું
આગળ કાંઈ બોલવાનું થતું નથી. લાઈક કરો કહી દે એકવાર.
લાઈક કરો અને મળતા રહો. Thank you for watching. કોણ ગોતે મને?
તો આપણે પહોંચી આવે છીએ ઘરે અને આજ માટે બસ આટલું જ. આપણું વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી, જલ્દીથી જ આ વિડીયોને લાઈક કરી નાખો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આ મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.